ભારત અને પાકિસ્તાન વચ્ચે 41 વર્ષ બાદ રમાયેલી એશિયા કપ 2025ની ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ 5 વિકેટથી શાનદાર જીત મેળવીને ટાઇટલ ડિફેન્ડ કર્યું હતું. ટોસ જીતીને ભારતે પ્રથમ બોલિંગ પસંદ કરી હતી. પાકિસ્તાન 19.1 ઓવરમાં માત્ર 146 રન બનાવી ઓલ આઉટ થયું હતું. જવાબમાં ભારતે 19.4 ઓવરમાં 5 વિકેટ ગુમાવી લક્ષ્ય હાંસલ કર્યું હતું. તિલક વર્માના અણનમ 69 રન અને શિવમ દુબેના 33 રન ભારતની જીતમાં નિર્ણાયક સાબિત થયા હતા. એશિયા કપ 2025ની ફાઇનલમાં ભારત સામે કારમી હાર મળ્યા બાદ પાકિસ્તાનના કેપ્ટન સલમાન અલી આગાએ વિવાદ ઊભો કર્યો હતો. પ્રેઝન્ટેશન સેરેમની દરમિયાન રનરઅપનો ચેક મળતા તેણે તે બધાની સામે ફેંકી દીધો હતો, જે વિડીયો VIRAL થયો છે. આગાએ ભારત પર ક્રિકેટનો અનાદર કરવાનો આરોપ લગાવ્યો હતો, જ્યારે તેના પોતાના વર્તનને શરમજનક ગણાવવામાં આવ્યું. જોકે એશિયા કપ 2025 જીત્યા પછી ટીમ ઇન્ડિયાએ નકવીના હાથે ટ્રોફી નહોતી સ્વીકારી, જેનાથી મોટો વિવાદ ઊભો થયો હતો. બીસીસીઆઈ સેક્રેટરી દેવજીત સેકિયાએ સ્પષ્ટતા કરી હતી કે ભારત એક દેશ સાથે યુદ્ધની સ્થિતિમાં છે અને તે દેશનું પ્રતિનિધિત્વ કરનાર વ્યક્તિ પાસેથી ટ્રોફી સ્વીકારવી યોગ્ય નથી. આ ઇનકારના પગલે નકવી ભારતીય ટીમને મળવા જોઈતા ટ્રોફી અને મેડલ લઈને પોતાની હોટલમાં ચાલ્યા ગયા હતા. બીસીસીઆઈએ તેમના વર્તનને લઈ સખત વિરોધ નોંધાવ્યો છે અને નકવીને વહેલી તકે ટ્રોફી અને મેડલ ભારત મોકલવા જણાવ્યું છે.